કાંકરેજ તાલુકાના નાથપુરા ગામે આજરોજ કાંકરેજના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોરનો સાકર તુલા કાર્યક્રમ યોજાયો હતો. ગઈ વિધાનસભાની ચૂંટણીમાં તેમની જીત માટે કાંકરેજના નાથપુરા ગામના રહીશ ઠાકોર રસિકજી રાભાજી પરિવાર તરફથી માનતા રાખવામાં આવી હતી અને તેઓ શ્રી ગઈ વિધાનસભામાં જીત હાંસલ કરી હતી. ધારાસભ્યશ્રી આજરોજ કાંકરેજના નાથપુરા ગામે ભડચી માતાના મંદિરે આવી પહોંચતા તેમનું સામૈયાથી તેમજ ઢોલ અને ફેટો પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાકરતુલા વિધિ કરવામાં આવી હતી. તેમની માનતા પૂર્ણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનશ્રીઓ, ભાઈ બહેનો હાજર રહ્યા હતા. ધારાસભ્યશ્રીએ દરેક સમાજ સુખ, શાંતિ, નિરોગી જીવન જીવે તેવી વડચી માતાને પ્રાર્થના કરી હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha. ના જોખણા પ્રસંગે કાંકરેજ તાલુકાની જનતાને કોઈ સંદેશ?
આજે અ, અમારા ભાણેજભાઈ રસિકજી ઠાકોરની માનતાથી ચૂંટણી સમયે માં જગતજનની જગદંબા માં વડેચી માતાના મંદિરે ઝુફાની જે માનતાથી માનતા માના ચરણોમાં નમન કરી, વંદન કરી પૂર્ણ કરવા આવ્યો છું. અને માના ચરણોમાં વંદન કરી માને એટલી જ પ્રાર્થના અરજ કરી છે કે સર્વે સમાજ સુખમય, શાંતિમય, નિરોગીમય જીવન જીવે એવી મા વડેચી કૃપા કરજે. આવી માના ચરણોમાં વિનંતી કરીને નમન કરી પ્રાર્થના કરી.
આભાર, thank you sir.